કોઈ તહેવાર હું નહીં કરતો, પણ ઉત્તરાયણ આવે ને એટલે તો હવારોથી નીકળી જવું તે શેઠ હોજે ઘેર જવાનું. દિવાળીના દાડા ટેટા ના લાવું તો ચાલે, ધૂળેટીના દાડા ધૂળેટી ના રમું તો ચાલે, પણ ઉત્તરાયણ આવે ને એ દાડા તો હું ખુશ ખુશ હોય. આય આય ઉમથેરો આય, ખબર પાડું. અરે ગમે એવી ગુસ્સો મારે ને તોય જીવન કોઈ છેતરાયો નહીં. છોકરા હજી તને ખબર નહીં, હવે કાપી નાખ્યો. હવે
એક પતંગ જ કોઈ નહીં.
આ એક ચગાવા થઈ ને ઉડાડ મેલવા દે ને, મને તો કાપવાની જ મજા આવે.
ત્યાં પતંગ જ કોઈ નહીં, થાકવા બંધ.
તાનું વાળી ગુંસળીઓ મારતું તું, અમે જોયું. આ દોયડી તો પાકી લાવ્યો છું પાછી. જીવનની દોયડી ઓળખતો નહીં. મારો વર્ષો કાપી ગયો હો, કશો વાંધો નહીં. હજુ ઘણા પતંગ લાવ્યો છું, કોઈ એક પતંગ કાપી નાખી એટલે કોઈ બીવાઈ જાય જીવન. હજુ તો ઘેર હો પતંગ પડ્યા છે. આજ આખો દાડો ઉતરાણ કરવાની છે, હમણાં બીજો લઈ આવું છું. આજે આખો દાડો પતંગ ચગાવવાના, મોડા 8 વાગે તાજો સુધી ઘેર નહીં જવાનું. આઈ જા આઈ જા, ખબર પાડું. આ શેટો શેટો જાય છે, પણ પહાણ આબા દે કે ખબર પાડું. આબા દે આબા દે, કાપી નાખો છે તને. આબા દે, તાનો મને કપાય તું. ચગા ચગા.
ખબર પડે છે કે નહીં પડતી?
આહા,
આ ગયરો તો ગયરો.
આ પાછી વળી ડોશી લોહી પીવા આવી. શું છે?
બોન જેવું છે કે નહીં ખબર પડતી નહીં.
ના બોન નહીં, પણ ઉતરાણ તો સાકા
અમે જ્યાંનો નહીં ગયરો છો કીધું.
એટલા ગયરાથી એટલા કોઈ ભૂલી જવાનું બધા તહેવાર.
આખા ગામમાં કોઈ પતંગ ઉડાડે છે તારા સિવાય?
અરે કોઈ ઉડાડા કે ના ઉડાડા, જીવન તો પતંગ ઉડાડવાનું જ.
એમ નહીં, એ તો જેનો છોકરો ઉડાડે. તમે તો ગયરા તે હું લેવા આબરૂ કાઢો છો તમે.
અરે ગયરા થયા એટલે કોઈ ભૂલી જવાનું બધા તહેવાર. વાત કર. આ તું આગી જા આગી જા.
એમ નહીં, આખા ગામમાં એક ડોહો ઉડાડે છે પતંગ. તને શેમ ખબર નહીં પડતી?
તું ઘેર જા ને તારે.
હું કે છે એ પતંગ ઉડાડવાનો રવા દો અને પેલું નવું તો ઊંધિયું લઈ આવો હેરો.
લે લે લે, હું તારે ફરી જુસા કહું મગજ.
ઊંધિયું. સમ.
તાણે સોની મોની પેલો જેલ આવેલું છે, લાડવા બનાય.
અરે લાડવા હું તો શોય બનાવવાની નહીં. ગામમાં જો એ ઊંધિયું, જલેબી અને ફાફડા અને બીજું કોઈ બનાવ નહીં. દાળ ભાત હું બનાવી દઉં હું ઘેર.
સોની મોની જા ઘેર અને લાડવા બનાવવાનું કર. એ સ્વાય નહીં લાવવાનું એવું બધું.
તો મારે હું ઘેર લાડવા બનાવવાનો, તમારે પતંગ ઉડાડવાનો.
હું પતંગ ઉડાડવાનો છું અને તું લાડવા બનાય અને દાળ ભાત શાક ને પૂરી ને બધું બનાવજે. જાહેર.
તમને તો કશી ખબર નહીં પડતી, મોસો હું લેવા રાખી છે એમ કેમ છું.
એટલે તને જ ખબર પડે, જીવનને ખબર નહીં પડતી. આજ સુધી તહેવાર જ નહીં કર્યા હોય.
તમે બોલ્યો વગર ફાફડાનું ઊંધિયું ને જલેબી લઈ આવજો હેરો.
હું નહીં જવાનું, તારા ખાવું હોય ને તો લઈ આય, હું નહીં જાઉં. આજે મારા ઉત્તરાયણ છે.
તમારે એકલોને જ ઉતરેણ આવી છે.
તું જા ને સોની મોની મગજ ખાધા વગર.
આપણો મગજ મારો જતો રહે હમણાં.
અરે જતું રહે તો ચાલશે, તાર બાપાની જતી રહે તો ચાલશે, પણ આજે તો ઉત્તરાયણ કરવાની એટલે ઉત્તરાયણ જ થશે. હેડ.
અરે પણ હું કેવું હોય ને, આખા ગામમાં કોઈ ડોહો પતંગ નહીં ઉડાડતું બોલો.
એટલા એ ડોહા ના ઉડાડે એટલે મારે નહીં ઉડાડવાનું.
તું તો ગયરો થોય છે ને એમ હૈરો થોય છે.
તું સોની મોની મગજ ખાધા વગર ઘેર જા અને તારા ખાવું હોય તો લઈ આય, બાકી હું નહીં જવાનું.
કોક ભારત ઉપર છે આબરૂ જાય કે હવે હજી ગયરો થયો તો હજી જોજે ભૂલે છે.
જાય. એટલે કોઈ મરી નહીં ગયો, જેવું શું ગયો છું પણ
અરે મરી જવાની વાત નહીં,
તારી પાસે હેડ કરો હેડ.
આટલી ઉંમરે પતંગ ના ઉડાડે હેરો ઘેર.
હું પતંગ ઉડાડે, હું ઘેર નહીં આવવાનો. સોની મોની લાડવા બનાય, હું જૂને ના લેવા જોઈએ તો
લાડવા નહીં બને, ઊંધિયું જ જોવા તો.
તે લઈ આય તન જા, હું નહીં જવાનું,
એટલે તમે નહીં જો?
નહીં જવાનું,
હારે હારે તમે નહીં હા બોલું.
નહીં આબુ છે. લાડવા બનાવજે પછી. ઓ
એક લાડવો નહીં બને આજે, જલેબી, ઊંધિયું અને ફાફડા એ તો હું જઈને લઈ આવું છું.
હા તે લઈ જા, હું નહીં આવવાનો.
ભરવાના આવતો ઘેર ખાજે, રોધું જ નહીં વધાર, બસ મારે જેટલું.
અરે નહીં આબુ, તાણે વાળી હઈ નહીં ના રોધવું તો કોઈ નહીં, હું નહીં જવાનો છે.
પણ તારા નવાઈની ઉતરેણ આવી છે એમ કેવું છું.
આઈ જો મોટી.
અત્યારે કોક પેન્ટ શર્ટ વાળો હોય તો પતંગ ઉડાડે તો ચાલે, પણ તમે તો આમ હું કેવું જોજે આવી હું એકાવો કરું છું, શરમ નહીં આવતી?
આહો ઉઈ ઉઈ અમે જાકસવાની મોની. આ તારા લીધો તો મારો પતંગ કપાઈ ગયો હોય, મગજ ખાવા આવી છે તે શેરી જાતે મારા કેટલા પતંગ ઓછા થાય હેડવતી મગજ ખાધા વગર.
એ જા શેરી પતંગના. આ તો નહીં સુધરો. પેલી હું વાયકર આવ્યો ને એટલે તમારે પેલું જયરું લઈને દોડ દોડ કરતો. ઉતરે ના 15 દાડા અગાઉ કોનો પતંગ આવ્યો, પેલાનો પતંગ આવ્યો નો. ના તો મને ગોમમાં જવા દે, ઊંધિયું ને જલેબી લઈ આવું અને પછી શાંતિથી ખાઉં.
એ તો હું વાતો મોરે એટલે તું કાપી ગયો કે આઈ જા, ફરીથી આઈ જા, ખબર પાડું. અને આ ઊંધિયાવાળી લોહી પી ગઈ હોયથી જાકસવાની મને લાડવા બનાય ઊંધિયાવાળી. લોકો ઊંધિયું ને ફાફડા જલેબી ખાવી છે. ઘણીના બાપાની કણ રોજ 24 કલાક ખાઈ ના બેહી રહેતી હોય ઊંધિયું જલેબી ફાફડા. આ હોય નવાઈનું ભારી છે એટલા પૈસા બારે હે મો ચાલ એ ખાવું હોય તો હું તો શોયા નહીં જવાનું.
એ ખેમા, પેલ બાજા, પેલ બાજા, મારી બાજુ પેલ બાજા.
એ ભણા, એ ભણા, ભણા આઈ ગયો, આઈ ગયો હાથમાં. ભણા આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, બોલતો ના. એ આઈ ગયો. મારો ઓછો બકાવે છે, સાંજનો બકાવે છે, સાંજનો ઘણી વાર આમ નેતો કરે છે અને પછી દોડીને આવી જાય છે.
હે ખેમા, તું પેલ બાજુ છે. કશો વાંધો નહીં, આ ખાના બાદે ખેમા, આવો ખેમા.
હું દોડીને પટ્ટી મેલીને આવું ને એટલે પાછો ધર કરી નાખે છે.
ભોળા એ તો બકાવા છે. અને ખબર મારી વાત, તું ખરો ને આ થોભલા મિલીને આ બાદ ના આવતો, નકર બસ મારા જેવો ભૂંડો કોઈ નહીં. આ મારા એરિયામાં તારા લૂંટવા નહીં આવવાનું.
હારું. એ ખેમા, તું આનો ગરમી કર. આ શી પાકિસ્તાનની બોર્ડર છે, લૂંટવા વાળો ગમે તે લૂંટ.
બોર્ડર નહીં, આ માર મૂર્છન બા વખતથી પતંગ લૂંટવાનું હેડ્યું આવે છે. અને આ બોર્ડર નહીં એના બહાર અકબર કોઈ ના આવતું, એટલે તમે આવતા નહીં ને કે નવા જૂની થઈ જાય.
હાર તે ખેમા, તું પેણથી રહેજે.
ઉત્તરાયણના તહેવારમાં તો ધીંગોણો થઈ ગયેલો છું, મોટો મોટો યુદ્ધ કરી નાખેલો છું મારા મૂર્છનભાઈ. હવે વધારાની
અમે તારા ડોહા યુદ્ધ કર્યું છે, તારા અમારા ડોહા હું ઘેર બેહી રહેતા.
ચોપલાશ કરાવવાનું જતું રહે પેલી બાજુ, નકર દોધ પાડી નાખ્યો બધા. મારે જેવડું છે.
હે આયુ આયુ.
એ ના ના પાડી લ્યા. આગળ જતો રહે, જતો રહે. રોડ વાળા ઘડીએ બખાય બખાય કરે.
આ શિખર શિયો છે?
હું તો કહું છું ભણા ના તો ગુદામ ગટ્ટું પડ્યું છે દોયડીનું, નાચ ને કાપી નાખશે પાર આવે કે ફરતા.
રાખે છે લંગચું ખેમા.
હા ઓછા ઉડાડ ઉડાડ કરે છે પણ કેસ નહીં કરતા એકબીજા હમી હમા. જલ્દી પેશ કરે ને તો એકાદો કપાય ને તો જલ્દી મારા મેળ આવી જાય.
હા લાજા ખેમા, લાજા લાજા.
ભણા એ તો શાનનો એવું કરે છે, નેથો લાવે છે ને ધન લઈ જાય છે. એ પેલું જાય, પેલું જાય, લાલ્યું તારા બાજુ. જો, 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 પેલું જાય, કોક લઈ લે, દોડ, પટી મેલ.
શું આ ખેમા? હા જાય.
હા, સારું કર્યું એમ કરીને શેઠો કાઢી મેલ્યો. કોઈ આવતા ને આવતા લૂંટી લેવા છે ને કોઈ આવી જાય ને આડો હોય કર્યો લોહી પીવા તો બૈડા એવો ઝાપોટો છે ને ઝેડો 4-5 તે ચોબડી ઉતારી નાખું. અને આ વખત એટલા પતંગ લૂંટવા છે, એટલા પતંગ લૂંટવા છે ને તે મારા છોકરાને છોકરો પર ઉડાડે ને એવું કરીને મેલ દેવું છે. પતંગોમાં તો શુક કઈ નાખવાનું છે. અને અમે આપણી ધાક છે હોય કણીઓ, મારો વાળો રહ્યો ને ઈ કણ કોઈની તાકાત નહીં કોઈ અહીં પતંગ લૂંટે. ઓહો, ધોળો ને પીળો બે લાગી એવા છે. કાપ કાપ કાપ, એકાદું કાપ. પીળો પતંગ કપાય તો મજા આવી જાય, જોરદાર છે ઉડાડવામાં. એ કાપ્યો, લગાય લગાય, ખેંચ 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 ખેંચ. આવ્યો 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 આવ્યો. ગમે તે થઈ જાય, ધોળા પતંગ ને તો મેલો જ નહીં.
એ ખેમા આવ્યો, એ ખેમા, એ ખેમા આવ્યો.
એ વાધડી બહારથી નહીં. અરે પતંગ કઢાયો, પતંગ કઢાયો. એ ભણા, મારો
આ ગયરો થાય હેરો થાય, ઓને તો શરમ આપી જુઓ. આ મારા મોઢામાં લોહી નીકળી ગયું, આ દોત પડી ગયા. આ ગયરા તોય મયરા તોય હું કહેતી હતી પેલા ગયરાને કીધું તું ઊંધિયું લેવા જા, તે ના મને કે મારે તો લાડવા ખાવ. મારા દોત પારી કાઢે કેમ લે. અને પાછો ઉપરથી મને હિસકોનો અને પાછો બૈરામાં બે હોટા મેલ્યો. ના શરમ વગરના, તને બૈરા ઉપર હાથ ઉપાડતા શરમ આપી જોવા. હવે ઘેર જઈ હાલું તને સાટે ખાવા. આ પગીએ ઢેસનમાં એવું વાગ્યું છે ને પાછા બે હોટો મેલ્યો. લાજ શરમ વગરના ખબર નહીં પડતી કે બૈરા ઉપર હાથ ઉપર કે ના ઉપર.
આ જબરજસ્ત ભૂખ લાગી છે. શિકાર ડોશી કેટલા જાય ઊંધિયું લેવા. વાત જોઈ જોઈને કીધું જવા દે ને ગામમાં વાનું નક્કી નહીં, પાછી વાતે વળી જાય તો ગમે તેના ઘેર બેહી રહે, વાનું ઓછી નહીં પાછી જોર આવતું હોય.
સાને ધસુકા કરતી કરતી આવે છે. અમે રોય નહીં, એ તો આવતી વખત હું લેવા જોયું ઊંધિયું. અમુક કોઈ જોર આવતું હોય તો હું લેવા જોઈ છે.
તમાર ચોર આવે છે. આ જોજો, મારો હાથ છોલી કાઢ્યો, પગન મોઢામાં દોત પડી ગયો.
શું થયું ડોશી?
આ પેલો લુચ્ચો નહીં ખેમલો, એને હિસકાઈ ગયો ને પાછો મને તો વગાડ્યું તો વગાડ્યું અને પાછો બે હોટો મેલ્યો બૈરામાં.
હા હા, કશો વાંધો નહીં, ઉતરાણ સાથે હિસકોણ હોય છે.
અરે લુચ્ચા, શરમ ના આવે? મને બે હોટો મેલ્યા ઉપરથી. એ ખેમલો રે ને પતંગ લૂંટતો તો ને હિસકાનો મારા દોતય પડી જશે.
હા, દોતે પડી.
આ જોક,
ડોશી તો ખાસું બધું લોહી આવે છે.
તને શરમ આપી જુઓ લુચ્ચા, તારું ઓટો મેલે, તને લાજ શરમ છે કે નહીં?
અરે હોટો એ મેલે. હારું ડોશી, તું ઘેર હટજે, હું જાઉં છું એના પહાણ.
તમારું અમે કોઈ નહીં આવે એવું.
હા, તું જજે જા, હું આવું છું.
એમાં મારા બૈરાને માર ખાવો પડે છે.
અરે માર ખાવ નહીં આજે, રે નહીં કો તો જીવન નહીં. આજે ખેમા ખબર પડી જા કે ડોશીને વગાડ્યું એટલે શું થાય છે. લે આ ફિરકી લઈ જા, હું આવું છું.
અરે તારી પૂંછડા પૈસા ફિરકી ફિરકી.
અરે પતંગ ઉડાડવાનો છે મોડા, હું આવું છું.
હું આવું છું.
આજે તો ખેમલાનું છોડવા નહીં.
બાબુજી, જો કોઈ ગામમાં માહોલ જમે છે, કોઈ માહોલ જમે છે ઉત્તરાયણનો. દર સાલ કરતા ખરી ને આવું આ વખત ઉત્તરાયણ કરી હવાવી હોય એવું લાગે છે.
હવાઈ હવાઈ હવાવી નહીં. અને સરપંચ છોકરો તમે જોવો તો કોઈ બૂમો પાડે, કોઈ રાળ્યો પાડે છે અને ડીજે વગાડે છે ને હા તે નાટક કરે છે બધો.
અરે છોકરો તો હું વાત કરું, પેલો ભોણો હવારે 7 વાગ્યાનો નીકળી ગયો છે, ખાવાનો ટાઈમ હજી આવ્યો નહીં.
એટલે ઓમ આખા ગામમાં પંચાયતો કરો છો અને ભોણાર પતંગ ને દોયડી લાવી આલ્યું છે કે નહીં?
લાઈ આલ્યું છે, બધા લાવજી નહીં, 3 ગણું લાઈ આલ્યું છે.
આમ
મને શોખ નહીં, પણ એને તો શોખ પૂરો કરવો પડે કે
હું શકોરું લાવી આલ્યું છે?
ચેમ શકોરું એટલે
ઝંડુ લઈને રખડતો તો હમણાં તો.
એ તો મોય મોય એવો શોખ લૂંટવાનો હોય બાબુજી.
અલ્યા લૂંટવાનો શોખ ના હોય, ના લાવી આલ્યું હોય એટલા જ હોય આ બધું.
એવું નહીં બાબુજી, હાથે કરીને રે ખરો ને એનો લૂંટવાનો બહુ શોખ છે ને, આ આબરૂ મારી કાઢે છે રે. બાકી પતંગ દોરી 3 દાડા અગાઉ લઈ આલ્યું તું કયો.
વાત સાચી છે. અમુક તો ગયડા ગયડા પતંગ ઉડાડે છે ને ગયડા ગયડા લૂંટે છે. ઓમાં એવું નહીં હોતું કે પાછું પૈસા ના હોય એવું નહીં હોતું. પતંગ જતો હોય ને એટલે એમ થાય કે હમણાં હાલ હમણાં હાથમાં આવી જશે. એમના એમ તો કેટલું યા દોડી નાખે છે બધા.
બાબુજી, આ ડીજે ને બીજે વાગે છે ને પગ મારો ધારો રહેતો નહીં. તમે નાચવાનું મન થઈ જાય, પણ આટલી ઉંમરે નાચું છો લાગુ હું.
આપણે નાચવું નહીં, આપણા
અને એ ગોમનો સરપંચ નાચે એટલે ગધેડા જેવો લાગે. એટલે મારે ખરું ને કંટાની કોનો કુંભરો ગાલીને બેસી રહેવું પડે, સંભળાય એને કે તોન ઉપરાય નહીં.
કોનોમાં કુંભળો કોઈ ગાલવા નહીં, પૂનનો રસ્તો ખોલવાનું કરો. આમ
અમે એક સાહેબ બેના સિવાય કના પાસે જવાનું કયો, કને વાત કરવાની?
આપણા ભેગા થઈને કરવાનું. ઉઘરાણું કરીએ ગોમમાં અને પછી કૂતરાના લાડવાનું કરીએ અને ગાયોના પૂળાનું કરીએ.
બધું કરવું છે પણ માણસો તો ભેગા થવા દો કે હવે બધા મસ્તીમાં ફરે જ હોય. શું કયો, ગોમમાં હેરો, ગોમમાં હેડો, ગમે તે કોક કરીશું.
અમુક પૂંછડીઓ આવે છે. હા, ઓને જવા દેવો નહીં. ફૂલ દોરી છે. હા, એ એ ખેમલા, એ તાર તો મગજ ફરી ગયું છે ખૂબ.
ઓહો, પાછળ જાય એવું લાગે છે, લૂંટી લેજો લ્યા. સોમા કાકા, આ એરિયા મારો છે, તમને ખબર છે ને? હોય પતંગ નહીં લૂંટવાના.
આ એરિયા તાર બાપા ઉપરથી લઈને આવ્યો તો
મારો બાપો લાવ્યો છે, મારા બાપાની છે. સોમા કાકા, ભાઈબંધી પૂંછડા પે, બાકી પતંગ લૂંટવાનો મેળ નહીં આવે કર.
પૂંછામ પઈ જાય, પૂંછામ પઈ જાય. ભગવાનની વાત કરે છે તે રોડ ફેર પર રા.
એટલે સોમા કાકા પતંગ ઓલે ભાઈબંધ ના નહીં પડી, મારા એરિયામાં લૂંટવા નહીં આવવાનું, નહીં આવવાનું. એ સોમા કાકા
મારું જારું ભાઈ કાઢ્યો.
લ્યો લૂંટો. એ ઇજ્જતથી વાત કરવાની સોમા કાકા, નકા બધો અવસર બગડી જશે, તહેવાર બગડી જશે.
ખેમલા ઊંધો થઈ ગયો હો.
હા, પતંગમાં પતંગમાં જોયા જેવું તા કને મેલવાની વાત, ખાલી ઓગળી તો ડાલી દો ઓગળી.
લે અડાડી ઓગળી.
સોમા કાકા, એ તો પુંદાબાનો કાયમથી સંબંધ હેડ્યો આવે છે ને એટલે થવા દઉં છું, બાકી બીજો કોક હોત નું તો હોય ને હોય ઊંધો કરી નાખ્યો હોય.
તું હેડતી થામ સંબંધ વારી નહીં. ના તો કીધું કોઈ નહીં બન,
એટલે એમ નહીં, આટલી બધી દાદાગીરી હની આવી જાય છે,
એ ખેમા,
પણ તારા ઇલાકામાં રખો લૂંટવા
આટલો બધો પાવર હને આવી ગયો છે કહું.
એ ખેમા, આયુ પૂંછડિયું, પૂંછડિયું
લુખ્ખો કને કીધો? લુખ્ખો. અરે પૂંછડા પી ગયું તારું
લુખો છે.
આયુ આયુ
પૂંછડિયું. લુખ્ખો કને કીધો?
તને કેમ છું તમ કને કીધું?
એ લુખ્ખો તો તું છે ભિખારી, રેદું ભરવું એટલે ખેમાના ઘેર આવવાનું.
એ ભિખારી આમાં ઊંધો થઈ ગયા હમણાં, જતો ન હમણાં.
પૂંછ પણ.
ધા ધા સોની મોની પુંદાવાળા.
એ ખેમા,
એ મૂર્ચંડ્યા વાળા
એ
પણ સોમા કાકા હું છે
ના ખાઈ દેવાનું, પણ તું હું લેવા
બાપ બાબુ નહીં બોલવાનું સોમા કાકા, બાપ બાબુ નહીં બોલવાનું.
ખેમા.
બાપ હમ પોક પણ
પતંગમાં પતંગમાં હમણાં મર્ડર થઈ જાય હોય કણ પૂંછડા પેન.
એ એ સોમા કાકા,
હમણાં ઊંધો થઈ ગયા હમણાં.
એ જયડું લાય પાછું, મારું જયડું લઈ પાછું મારા મમ્મી દાદાગીરી
જાયરું
એ ખેમા,
કરે છે.
મારું સમ ભાગ્યું.
સોમલા તારી મારી ભાઈબંધી આજથી તોડી નાખી.
સોમા કાકા હાલ દેજો, હાલ દો,
દા
હા તોડી નાખી
હાલ
તું કોણ ને હું કોણ?
જાહેર.
સોમા કાકા, હાલ દેજો,
તું બોલ,
જા લાય, મૂકી દે, મૂકી દે.
હાલ દેજો સોમા કાકા.
હેડતી નીકળવાનું કારણ તારા એરિયામાં જતો રહે, હોય નહીં આ બાર નકા આ વખત ટોકો જુદો કરીને.
એ ખેમા હેડ.
તારા બાપાની નહીં હોય જમીન.
મારા બાપાની સહુ તોડી લે,
જા જા,
એ ખેમા,
હું તોડી દે.
લૂંટવાનો હોય કને લૂંટવાનો. લૂંટ હું જોઉં
બોલા તું મૂકી દેજે મને, મૂકી દેજે, ફોટો
એ ખેમા, એ ખેમા,
નહીં બી વાતો એમ કોઈ.
તોડી નાખો હમણાં.
એમના માપમાં રજે હો.
સોમા કાકા તમે માપ મારો, તમે ન કહું ઉંમરનો લિહાજ નહીં કરું હું, દોત પાડતા વાર નહીં કરતો.
હમણાં માપમાં જ છું. અબે પૂંછડામાં પઈ જાય ઉંમરનું બુમર વાત કરું છું તે.
સોમા કાકા રવા દો કે તહેવાર.
બહુ વાયરા થશો ને, બહુ વાય, બહુ વાય.
અને તારી જગ્યામાં રહ.
સોમા કાકા એરિયા ખરા ને, એક તમારા જેવા કૂતરો ના હોય, કૂતરો ના આના ખેમો તો ખરો ને, વાઘ છે વાઘ, સિંહ છે સિંહ, આખું જંગલ ફરે ને તો આનું કોઈ ફેર પડતો નહીં.
હું
પતંગમાં પતંગમાં મર્ડર થઈ જાય, 302 307 લાખ છે ને તો હવે કોઈ ખેમાને ફેર નહીં પડતો. સોમા કાકા હોર રાખજો એટલું.
એટલે ખેમા કોઈ સિંહ તો હોય પતંગ ના લૂંટ.
સોમા કાકા અમે સિંહ છીએ, સિંહ હતા ને સિંહ રહું.
સોની મોની જાહેર શિયાર હેડ હેડ ઓમ.
અને તમારો ડોહો ખરો પુંજો, એ શિયાળ જેવો હતો, બોર્ડમાં હતો, અને તું એ બોર્ડમાં રહીશ કૂતરા મારા ઘેર રેદું પરવાવું છે પુંદાવાળા.
અરે શિયાળ તું છે
એ સોમા કાકા જજો તમે.
શાને રેદું પર આવી લે?
કાલે બટાકાનું શાક કને ખવડાવ્યું તું?
એ ખેમા કેસ લાવજા.
એના સિવાય કદી કોઈ ખવડાવ્યું છે બીજું? કાયમ હરીજેલો બટાકો લઈને આવવાનું ગલ્લતી.
એક તો રોમ રોટીનું ખાવું અને પાછું લેબુ ને મેઠું ને ખોટ ને ગોળ ને બધાનો અવાજ કરવો છે.
મફત નહીં ખાતો, ઘણા પૈસા આલું છું.
મારા ઘેર કૂતરા કૂતરા મારા ઘેર રેદું પરવા ના આવતો, રખડે રખડવું છે
અરે નહીં મેલું તારા ઘેર પગ હેડ.
એ ખેમા, અમે તહેવાર બગાડા કે
ને પાછું રેદું પરવા પૂછો હોય કર્યો લુચ્ચા.
તારા સા ઘેર કોઈ?
સોમા કાકા રવા દો ને.
હું તો તહેવાર નહીં, આખે આખો વાનો બગાડી નાખ્યો, હજી મને ઓળખતો
આ તો ભણા તો
ખેમા રવા દો કે.
નહીં આવ્યો.
ને ઊંધો કે નાખો તો
ઓહો
એ
આવવાનો.
થોડી મણી જા જા.
જા જાહેર સોની મોની.
તો જલ્યા મૂર્છન્ય વાળો, મૂર્છન્ય વાળો છો જલ્યા.
એટલે
હા, કાપી નાખું આ તો ટસકા મેં.
એક તો ભાઈના ઉપરાણામાં આવી જશે. એ જીવરિયા, એ બધું ઝંડુ શેમ કાપ્યું લે?
અરે
મારું ઝંડુ શેમ કાપ્યું તી?
ઝંડુ ને નહીં કાપ.
જોક મોટા આઈ ગયા છે ભાઈ, નારા ઉપરાળામાં ઠેલી ગયા છે તે જોક એટલું બધો ઉપરાળું લેતો હોય તો ઘેર જઈને રેદું ભરાય કે ખવડાય?
એ ભૈરા ઉપરાળામાં નહીં આવ્યો, પેલે ડોશીના દોત પાડી નાખે એના ઉપરાળામાં આવ્યો છું.
અલ્યા એ તારી ડોશી હતી, તારી ડોશી એને કે ઘેર ના નકર દોધ પડી જાય ને કે આ વખત તો ટોકો ભાઈ નાખો. શિખર સેવા ટાઈમ ની હોમી મળી અને સેવા ટાઈમ ઇસકોણી ને તારનો એક પતંગ લૂંટણો નહીં મારે.
એ નુગરા, તારું ઠેકવાનું નહીં. આ બધા ધંધા છોતી લાવ્યો લેવા. આ મારા ડોશીના દોત પાડી નાખ્યા છે અને હાથે વગાડ્યું
હા
જીવણિયા દોત તો દોત.
છે.
માર ભાભી ને અરે તને તો
ઓવા
એ
શરમ આપી જો, શરમ આપી જો, બૈરાન હાથ ઉપર તા
એ સોમલા, તું આગોડા આજે ઓનો ટોગો કાપી નાખ.
એ જીવણિયા, એ જીવણિયા ઓય
જીવણિયા, હું તો કેવું કાપી નાખવાનો.
આગો તો આજે તારા ગુડા કાપી નાખવા છે.
લાગજે.
છોડતો ના.
આ બે જણા ગમો નખડો નવો નવો.
તારનો તો વાઘ થઈ ગયો જોકે કે હું વાઘ છું ને સિંહ છું. જોકા સિંહ સેવો દોડ્યો છે. જીવણિયા છોડતો ના, લે પોગો જ કાપી નાખીનો. ઓવા ભાભીને વગાડી ગયો છે.
સરપંચ, આપણા ધાબે ધાબે પૈસા ઉઘરાવા જવું પડશે કે હું એકેય ગામમાં દેખાતો નહીં.
હું કેતો તો આજ બધા મોજમાં હશે ને એટલે એક ધાબાથી ને તો નહીં ઉતરે. અને બાબુજી ઘણા વર્ષે આ ખત ખરી ને ઉત્તરાયણ હારી જાય ને એવું લાગે છે. આમ તો દર વર્ષે તો ખરા કોક ના કોક ડખો પેઠો જ હોય છે.
વાત સાચી છે, પણ ગામમાં ડખા ના થાય ને એ જ હારું ને.
પણ
ઉત્તરાયણના લડાઈ ઝઘડા એટલા ઓછા થાય એટલી શાંતિ.
બાબુજી ડખો જ વખો કરાવે એટલે ડખાથી શેટી હારા.
પણ આપણો કોઈ વખામાં પડવું જ નહીં ને.
આપણે આગેવાનો ધ્યાન રાખશું ને તો ગામમાં કોઈ ડખો નહીં થાય. બાકી આગેવાનો ઠેકવાનું ના હોય ને એટલે બધું થાય.
ના,
દબાણ રાખવું પડે, દબાણ.
બધી વાર રાખવાની છે ને કોઈ જાતનું કોઈ ડખલો થવો જોવો નહીં.
મેં તો ચેલેન્જ હાલ દીધી, જો કોઈ આગુ પાછું થયું ને તો સીધા જેલમાં જ કિન્યા બનશો કીધું પતંગની.
વાત સાચી કરી. કોક પોલીસ વાળા અંગાથી બરાબર છે, ભેગા બેન હોક ઉડાડતા.
પછી કેસ લઈને આવજો ઈકણ.
અને સરપંચ, ગામમાં ડખા ના હોય ને એટલે મજા આવે તહેવાર કરવાની. અને જો ડખો થઈ જાય ને તો આખો તહેવાર ખરો ને ડખામાં ને ડખામાં જતો રહે.
બાબુજી થવો જ ના જોવા, ડખો થાય.
ઓહો, જો આ પતંગના શેણી કેટલા ઝડપી દોડે છે આ ખેમા મૂર્તન.
આ ખેમલો જોજો, આ મૂર્તન આવવાના નાટક નહીં જતો.
અને તમારો ભણ્યો
બાબુજી, એ સરપંચ, એ જીવણિયો મારો પગ કાપી કાઢ્યો.
એ વા પતંગ એ મોમા મોમા કહેતો.
એ સરપંચ, એ સરપંચ ચોક્કસ.
આજે એકે હાથ કે પગ મેલો નહીં આજુ.
એ બાબુજી, બાબુજી, બાબુજી.
એ એ જીવણી, એ એ એ જીવણી, એ એ જીવણી, ટાઢો
અરે
નાખ,
પર ટાઢો પર.
એ બાબુજી,
અરે હું ટાઢો બોલા, હવે
એટલે
તું લાવજે.
તો મારે ડોશીને જિંદગી
અલે પણ સાહુ
અરે વાઘ તો હાલ.
અલે આ જીવન તું લાવજે.
જીવણિયા, મેં વળી કીધું એકેય ઉતરણ હારી નહીં દે અને આ ઉતરણ હારી જા.
લાવજો બાબુ.
એ શાંતિરાજ નક હમણાં મેલ્યો હાલ હમણાં.
પણ શાંતિ રાખ કે ને, આમાં તારું કોરું તારા બોડામાં પડશે હમણાં. શું થયું?
એ ઓમાય લે.
અરે સરપંચ, ના થવાનું થઈ ગયો. મારી ડોશી ઊંધિયું લેવા જતી હતી ને કે ઓય ઊંધી કરી નાખી.
હા, ઊંધિયું લઈ આવજે, ઊંધી કઈ નાખી.
તાણ અરે પતંગ લૂંટતા લૂંટતા ભૂઈ પાડી છે મારી ડોશીને.
એ ખેમલા,
અલ્યા શરમ વગરના, આટલી બધી ઉંમર થઈને પતંગ લૂંટવાના હોય કે છોકરાને લઈ આલવા?
મારી વાત સાંભળો બાબુજી, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. હું ખરો ને અધર જોઈને દોડતો તો મને ખબર નહીં કોણ આવે.
તારા મૂર્તન્યના ગુણ નહીં જતા તારામાંથી.
તમાર બોડીઓ હતો અંગાતી વાત કરો છો તે.
હે ખેમા, હે મીશો
આયા તો બે બે જણા હતા.
એ
મીશો વગાડી.
હાર જીવન, હાર. એ વાજુ તો નહીં.
હું બાજુ નહીં, દોત પડી જશે બે.
બે હોટો મેલો ઉપરથી બૈરાન.
અરે હોટોય મેલ્યા છે.
મેં કીધું કોઈક બીજું હોય છે, મને નથી ખબર,
એ
અલે જીવણી ડોશી તું નહીં ઓળખતો?
મને નથી ઓળખી. હું પતંગની લાઈન.
એ ખેમલા, શરમ વગરના બહેરાને હોટો ના મેલાય લે.
હા ખેમાઈ, મામા ખેમાઈ.
અને તહેવારના દાડા
અમે એક રૂપિયાના પતંગમાં પેલી ડોશીના બે દોત જતા રહ્યા.
એમ નહીં,
એ કોણ બંધેલ છે લ્યા?
હા, મને આટલું સોદું પડી ગયું. અમે કશું કીધું નથી, અમે કશું કીધું?
ખર્ચો દે.
એમ નહીં, તને ખબર પડે છે કે નહીં લૂંટવાના કુડાડવાના હોય?
આમાં દોત વગર પેલી ડોશી ઊંધું છે ના ખા લ્યા, છે ના ખા.
હા ખેમો કહેતો તો મામા લૂંટવા જવાનું.
અને લડાઈમાં ઝઘડામાં તો તારોય તહેવાર બગડે અને એનોય બગડે.
એને કોળી લઈને મારવા આવ્યો છે કોઈ તાને.
હે જીવણિયા,
અને આ દો કીવાના ભાઈ, આ દો.
એ એ
આગળ તમે આગળ
વાઘ થઈ ગયો, વાઘ વાઘ થઈ ગયો છે.
એ
આગળ
જીવણિયા, હમણાં ખાટલામાં તું દવાખાના પડી રે હમણાં.
એ જીવન, હોભળ હોભળ, તું શાંતિ રાખ.
કોળી લઈને એમને નહીં વાંધો.
બે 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 બે.
ઓમાં ખરા ને જો એ
અને હું કઈ તું ટચકા મેલે કોઈ અમારા બધા ભાઈ જોઈ રહ્યો કોઈ? અરે નવું કઈ નાખ્યું કોઈ ગામમાં જીવન હોર રાખજે તો એ જુદો થઈ ગયો હવે.
એ બંધ થાકે ના હમણાં બોડું ફોડી નાખ્યો
ખેમા બંધ થઈ જાય.
તારે મોટો
એ ખેમલા,
તારું.
કોળો લઈને આવી જશે બકાવા હોય કર્યો.
ખેમા બંધ.
માપનો પાવર કર, માપનો.
ઓ જોક, આ મારો પાળેલો કૂતરો મારા રોટલા તોડી ખાધો ને તારે મને કહે છે.
એ ખેમલા, તું મારો 17 વખત કૂતરો, 17 વખત.
રેદુ પરવા તો મારી સાટમાં આવું છે કે ઊંધાવાળા.
એટલે મફત નહીં ખવડાવતો કોઈ.
એ તારા જીભ બહુ લોબી છે, હમણાં હાલ કાપી નાખ્યો ડગલું મેલીને હમણાં હાલ એકી કોણ.
ખેમા બોલે ને
હારો બાબુજી, કશો તો નહીં, મારે ડખો નહીં કરો, મારે પટાઈ જ દેવું છે બધું. એટલે જીવન તારે ડોશીને દોધ પડી જશે ને, દોધ પડી જશે ને સરપંચ નવું હું ચોકઠું બંધી આલ્યો.
બસ આમ તો રાજી ને.
અને જીવણિયા નવું ચોકઠું ના ગમે તો કોઈ નહીં સરપંચ, એવું છે ને તો બે ઊંટના દોત નખ્યા લ્યો.
હે હે લે, હું જીવણિયા ડોશી લેબરો ખાય.
લાજે
હે લેબરો ખાય.
મી કીધું લેબડો ખાવાનો.
એ
અલે ઊંટ તો લેબરો ખાય, એ દોત થોડા ના ખાવાય બાબુજી.
મને ખાલી તારા બે દોસ્ત પાડવા દે,
હા
હા
પછી તને ઊંટના નાખેલું.
બરોબર,
એ ટાઢો પર કઈ જીવણિયા નહીં પાડવા દોત.
અલે એ ઓમાય, ખરેખર તારી ડોશીના દોત પડી ગયા છે તો પછી તું એ હરખું બોલ કે સાચું બોલ કે.
ખાલી મોઢામાં લોહી આવ્યું છે. લોહી તો આવ્યું, કીધું તો ખરા.
પણ ખેમા
બાબુજી દોત પડી જશે, દોત પડી જશે,
બંધા તું અવાજ નહીં, ચૂપ.
બુદ્ધિ છે કે નહીં લ્યા? બુદ્ધિ નહીં તારામાં? એક રૂપિયાના પતંગમાં શું કર્યું? શું કર્યું? પેલી ડોશીના દોત પડી ગયા.
પણ ખર્ચો હાલવા તૈયાર છું કે મેં ના પાડી. આવી તા કોરિયો લઈને ટસકા મેલવા આવવાનું.
એ ક્ષમા બંધ થા.
ઓહો, તું તો ખર્ચો કાલ બોડું ફોડી નાખ.
લઈ લેવાનો ખર્ચો જુઠ્ઠો સારો હો.
લાજે લાજે તારા પાડે.
તું તો ભિખારી આદર રેદુ ભર્યા વનો રે વર રાખજે કૂતરા.
પણ એના હું હાલ્યા?
આ ધોક ભાઈના ઉપરાણા મઠે લઈ ગયા છે, બે લાફા તો એને મેલ્યા.
લા બાબુજી
વાત કરો છો તે.
એ ક્ષમા તું ખરા
હાલો
મી
ને હોભળ,
પટી ગયા.
બાબુજી, મુઈ મારી વાત સાંભળો ખાલી એક જ વખત.
ભૂલ તારી છે ને તું
મી કોઈ હાથે કરીને ડોશીની કોણો છું,
નતો ઇસકો ખેમો
ચાવરી મોટી બટાકો જેવડી વસન ડોશી નથી દેખાતી.
હાથે કરીને
પતંગ જોઈને દોડતો તો
હા
હાર
ખેમો જડ્યું લઈ.
આ બોલો સાક્ષીમાં તો પૂછો.
તો પછી
ના
એટલે ડોશી પતંગ લૂંટતી હતી.
હોભળ
અમે એ શિખર હું કામ મોકલી હતી એને ખબર.
ના આવતો હતો ડોસી.
જીવણીયા તાર ડોશી શું કરતી હતી?
ઊંધિયું ફાફડા જલેબી લેવા જતી.
આ ડોક, આ ડોક, આ બૈરા જેવો ઘેર બેહી રહ્યા અને બાયડીને ઊંધિયું લેવા મોકલે છે.
એ તો મારે પતંગ ઉડાડવાના હતા ઈમો.
લ્યો.
હારે હારે પટી ગયું. તારા ઊંધિયું મોકલાઈ ગયા, મોકલાઈ.
મોકલાવ પડશે કે ઊંધિયું લીધા વગર ક્યારે આવી ડોશી?
હોભળ ખેમલા, તું ખરો ને બહુ પાવર કરે છે, વક તારો છે ને તું ઊંચા અવાજ વાત કરે છે એ ખોટું પડે. અને જીવણિયા ઓનો વક નહીં, અધર જોઈને દોડતો હોય ને કદાચ ડોશી નિષ્કઈ ગયો હોય તો તારી ડોશી પડી ગઈ હોય અને
ભૂલ થઈ જશે જીવન.
લાફા મેલ્યા છે ને, લાફા મેલ્યા છે ને, ઉતરાણ કેવી કરે છે, બચ્ચા કેવરાય તો વર રાખ.
વાગ્યું. એ પાવર કર્યા વગર જાય.
અરે અરે હું કોઈ,
બાબુજી, એટલે કાપવાની વાત કરું છું, પતંગ બધા કાપી નાખું ના એમ.
હા, એમ પતંગ કાપજે બીજા.
અરે કોઈ ઉત્તરાયણ છે, કોઈ દિવાળી નહીં આજે.
હરજે ખેમા પતંગ ઉડાડ.
ફેંકું છે એક નંબરનું ફેંકું આર્યું.
એ બંધા ચલાવવાની જગ્યાએ
મામા
બાબુજી,
સમજાવવાનું રાખ કે.
પતંગ ઉડાડવા જાઉં,
બાબુજી,
મારા હામો ગરમી કરતો ઝઘડો કર્યો.
એ સોની મની વાળા એ નહીં જવું.
પતંગ ઉડાડવા જાઉં.
અમે સોની મની કોકનો ડખો લાગે, તારા મામાને નેતું ગાલવું પડશે.
બાબુજી, હું એમ નહીં કહેતો, ડોશી ભૂઈ પડ્યો તો ઊભી તો કરવી પડે. આ તો ઉપરથી બે હોટો મેલ્યો એટલે
વાત સાચી હે.
જીવણિયા
લાડુ આયો.
આયો ખેમા આયો.
પતંગની એવી લાલચ હોય ને બીજું કોઈ ના દેખાય. જીવણિયા
જીવણિયા ઓભળ, એને તું દવાખાને લઈ જા ને કોઈ ખર્ચો થાય તો મને કહેજે, એને બે ચાર ધોકા મેલીને લેવું.
જીવન ડખો કરતો ના ના વખો આવી જા. હું કીધું લાફો ખાઈ ગયા જતું રહું હારું.
કશો વાંધો નહીં, નહીં ડખો કરો મારા.
વાહ, તહેવાર તો કાલ પટી જશે ને બધું એમના એમ રહી જશે, વેર થઈ જશે જિંદગી ભરનો.
ના, હું ઘેર જ જઉં છું તો
જા હેડ.
પણ મને બતાવું તો પડે કે.
અલે જોયેલું છે
અલ્યા કોઈ બતાવું નહીં, બધું જોયેલું જ છે.
સારું હેડો, કશો વાંધો નહીં.
જોજો સરપંચ શું કરવાનું કયો.
બાબુ, જોજો મોજ મજા આવી તે ગોઠ આવી ગયો.
પણ આ શાંતિથી ઉતરાણ કરતા હોય, શાંતિથી તહેવાર કરતા હોય તો શું વાંધો છે?
અને 1 રૂપિયાના પતંગમાં હમણાં શું થઈ ગયું કેજો. અમે જીવણીઓ બોડા મેલો તમે ઉત્તરાયણ હોય કરત કે જેલમાં કરત.
અને સરપંચ આમાં વક કોઈ ખેમલાનોય ના હોય અને ડોશીનોય ના હોય. ખેમલો અધર જોઈને દોડતો હોય ને કદાચ હિસકાઈ જવો હોય ને પડી જવાય તો એકબીજાને માફી માગી લઈને તો એટલા પટી જાય.
ના, માફી તો નહીં માગવી, હવને ખરા જોર માતું નહીં.
અને નેના બાપના કોઈને થવું નહીં, મો ડખાત હોય છે.